જો બોલ, દમન્યુ લઈને જોતો ને તે કેટલા ભાડા વાઢી લાયો.
હું એ થાકી ગયો.
હા.
તો પ્લાવ મારી મારીને થાકી ગયો, બોલે નહીં તો.
એવું? તાન.
મેં તો ફાઇનલ વાય ને ફાઇનલ ગોડી ગાલ્યું.
હા.
હા, ના હોય
ગુંડે મારા દેવ શું કરવાનું કયો?
એવું?
તો બે પાડ્યો ચડ જઈને થાકી ગયો તો.
આ
એવું હોય એમ.
તો આ
તો ટોગા એવા દુખી ને તમે દેખો, રવાતો એ નહીં, બોલો.
બાબા કેરો કેરો કેરો
હા, એવું તને કશું નહીં દુખતું?
મને તો આ ફેંચો રહી જઈ આટલો.
હમ.
ઊભો
આ તો પણ ધરાઈને પીવો હો.
મારે મારે પીવું જ પડશે ને.
હા,
તમારે બે કરતી વધારે હું પીયા છે.
ચેલું પીએ તું?
ધરાઈને શાંતિથી પીને ઊંઘી જવું આરામથી.
એવું?
હા હા, દેખજો
તમારા બે વાર કરતી વધારે હું પીએ જોજો તારે.
તું વધારે ના પીતો, આ જતો રહે.
તા.
વધારે ના પીવાય.
હું જે થવું એ થાય, હું લઈને આવ્યો, હું
હા
અલે આ દ્યોર
લઈને
હા,
ને આગા પડ્યા દારૂ ના તો.
જતો રે કહું, બહાર જતો રે લાગે, બહાર જતો રહ્યો લાગે.
આ તો ભાઈ સજ નહીં હોય કન્યા. હા, લે આ દ્યોર, અરે એવું કરશું?
હા,
આ નાસ્તો થાક લાગ્યો ધરાઈને પીધા વગર તો નહીં.
મને
તમારો જતો રહ્યો આજે એવું થયું છે.
હા,
શી ખબર.
એ ડોહાઓ,
અલ્યા કેમ ઉપર બેસી ગયો?
લે ચો મર્યો લે આ ધર.
લે ડોહા, પેલા પોલીસ વાળા આવે ને,
આ ચમ ઉપર બેઠો
હા
માવા એ માવા થોપડો તો પોલીસ વાળા આવું ને આમ પકડ્યું એટલે તો આ નેચર લોકમાં ઉપર બેસી ગયો છું.
હા,
ઓવ
અમે તો કીધું તાર તું શું નહીં તે અમે તો હમણાં પાછા જતા રહો.
જતા રહો.
ના
અરે
ભરવા ભરવા
ના, તમે જવા દેતો છી યાર, તમે
પાલું પર ભર ભર,
કરજે,
મારા ઘરાક છો.
પાલું પર ભર, જે ભરજે થાકે ભર.
ભરવા કહે, ભરવા કરજે.
અરે પૈસા આલો યાર, તમે પૈસા આલતા નહીં, જતા રહો છો.
એટલે પૈસા તો હાલ લે, છે લે પૈસા.
આપે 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 છીએ ઓ પાઈસી
હા,
પૈસા
આપકો આઈ આપસી આપસી રે આપસી.
લાકન કાઢ હેર જલ્દી.
પૈસા ઉભા કે શું મેલે તા?
તલબ આઈ.
હું તો નહીં લાયો નતા પૈસા.
આ તો પૈસા લીધા
તો બોલો બોલો બોલો, યાદ આવ્યું યાદ આવ્યું.
હા
હું તમે માલ આલવાનો નહીં
આ ડોશી લઈ લેતી હતી પૈસા, તે અંતર દીધા મેં.
હા, લે આવો ને ચો બોય અમો ગાલાઈ જોક ને.
ચોકન અંતારે છે?
એટલે 100 રૂપિયા લો અત્યારે.
હા, અરે હોનો તો ધરાઈને આવશે.
હો
ફોન કરજો ફોનું.
લ્યો હોનું હાલો અને મજબૂત આલજો.
સ્પેશલ સ્પેશલ
યાર, એકદમ કડક લાવ્યો છું, પ્યોર પ્યોર મોરો કાઢેલો.
હા, એમ ત્રણ જણો નો બરોબર પ્યાર મોડો ને તો વાંધો નહીં.
ઓહો,
ધરાઈને પીએ આજ તો.
એક વાર પીશો ખાલી આમ, તમે એક વાર ખાલી ટેસ્ટ કરી જુઓ તમે ડેલી.
સ્પેશિયલ શું બનાવ્યું? હા,
આ તો આવો છો એટલે તો આવડે, તમે પૈસા લાવું છું.
એવું? ઓહો, તમે જોજો નવરાવાના આયા દારૂ હી.
હા, જે ઉપર ઢોળાય. અરે કશો ને આખો ગેલરી, આખો કેરબો ભરેલો છે તે પીવો
અડધું તો ઢોર નાખશી નહીં, એના તો માર તો મોટું આમ રાખવાનું તું ને છે.
એવું એમ?
આવું કરો ડોહા,
શું કરું?
આલુ ઉપર.
હાલો ઉપર
હોવા કાઠું છે.
કાઠું કાઠું છે, કડક છે,
બાકી માલ
મોરાનું સ્પેશલ સ્પેશલ મોરા.
સારો હોય માલ. એ પ્યોર મોરો નાખતો તો મોરો પ્લે કર્યો છે.
હા, નંબર આવવા દેજો પા. મંડે હો તો બે જણા
મજબૂત આલો, મજબૂત તો સજ.
ભરજો પા દબાઈને હું ન પાડો ને.
અરે અરે એકદમ મજબૂત મસ્ત. જો ખાલી આમ ચાખો તમે, કેવો લાગે કેવો રાખું બા.
મજબૂત છે યાર.
હા ના પછી અરે પ્યોર સ્ટાન્ડર્ડ લાવ્યો છું યાર માલ.
આવું કરી દો તમે પાહુ ઉપર.
જોતે નહીં આપણે વેપાર કરતા. આ તો તમે દારૂના ઘરાક છો અમારા.
શું થાય છે?
હું કરું? હું નહીં ઉતરતો કે હું તને?
કડક છે.
હા, બહુ કડક છે. મને કડક તો લાગ્યું.
માં તો મોઢા માં તો પીધા વગર મોઢા પોણી વળી ગયું. બોલો તમે બે પી, મારો નંબર લો.
સાતીમ લાઈ ભરવા માંડી,
ઓરિજિનલ જ છે.
નોટ તો બરોબર હે, તો માલ ભરવાનું કર.
સાતીમ લાઈ ભરવા માંડી.
આ તો રાતનો સમય જોવો પડે યાર.
સાથે લાય બર.
કોઈક ડુપ્લિકેટ નોટ આવી દે તો.
ઓવા, આ તો ડોશીની નોટ છે.
અરે હા, વાત સાચી તમારી યાર, એવું નહીં સાહુબા. તમારે ચો ના છે યાર. લ્યો પીઓ પીઓ.
જોજો, બહુ કાઠો કડક છે આ તો.
આખો સહી યાર આ તો.
હા હ જો તો આ તો દાચું એ ફરી જાય. હું પીતા હી આ દારૂ.
મને તો મોઢામાં અડ્યું,
હા,
ભાઈ વિશુબા, વિશુબા,
મોઢામાં અડ્યું. પાલું ધોઈ આલજો. જોરદાર છે હો ભાઈ આજે તો.
ઓ વિશુબા
બહુ કડક છે.
બહુ બીજું ભરો મારે.
ભાઈ 30 નો થયો પાછો હો.
હા, મારું ભરો એક.
હાલો ના હાલો,
પાછા પાછા કરો તો કહી દેજો હો, કર દઉં.
પાર્સલ તો કરવાનો જ,
ત્રણ પાર્સલ, ત્રણ પાર્સલ, ત્રણ
કરવાનો છે,
પાર્સલ તો કરવાનો જ છે ને.
જણાનો ત્રણ પાર્સલ લાવ.
કરવાનો છે.
ઓ લાવ. એ તો હા, હું પીવી આપણી.
બે બે શાંતિ પીવો, બેહો બેહો બેહો.
આ જો કે કોઈ નેચર તારું નધર દારૂ, નેચર તારું નધર દારૂ.
તારું
જોરદાર નહીં? ઓહો, તો એનું દાચું થાય હે. હું મરવા પીતો હે, પી નાખતો હોય તો લાય
મજા જાય. જોરદાર છે આજે પેટ.
તે જા લે.
અંતે ગયા કહું.
બરોકી યાર જમ.
જોવું છું પણ આ
એ જતા રે પૈસા નકર લઈને જતો રહે
પૈસા પેલા લઈ લીધા છે ને.
પોલીસ વાળા સાદો લુગડામાં પકડ્યું તો
છે.
હા,
અમે પોલીસ વાળા સાદો લુગડામાં ફર્યું છે યાર. કોકે કીધું હતી.
પોલીસ ના આવી તો ભરો બે ફિકર થી
બેઠા છીએ અમે,
ઓહો, ગંજો પા.
નેચર બે છીએ.
તરત છીએ.
કેટલા થયું
આ ઓના હુંદી તમારા 50 પૂરા થાય છે.
એવું?
ઓવા
કાઠું તો સર કાઠું.
સ્ટાન્ડર્ડ વસ્તુ હો ભાઈ.
માલ હારો, માલ હારો લાયો.
છે ને, બાકી વસ્તુ સારી છે ને. અરે આખો ગાતું પેલું વગરનું.
હારી છે. પૈસા પૂરા થઈ ગયા? બાકી છે? બાકી છે?
હા,
બાકી છે?
ઊભું થવાતું
હજી તો ચા બાકી હે.
બાકી છે.
ઊભું એ મારું એક બાદ છો. ઊભું નહીં થવાતું મારથી પણ.
હવે એક તમે પી લ્યો અને એક આ પી લે, પતી ગયું.
હો
બીજા ચા મરાવા દો.
ના, છેલ્લો
ના,
થેલીઓ લઈ લે, થેલીઓ લેવાની.
છેલ્લે પેકિંગ કરવાનું છે.
પેકિંગ લઈ લે તો મોઢે
અચ્છા,
હા હા, કરી આપું કરી આપું, બીજા પીવો આના હુંદી
પીસ્યું.
હા, આપજો.
તમારે.
ડો ઉભો કર મને, ઉભો કર,
હે, પતી ગયું. ટાઈમ પાલોમાં તો લે, ટાઈમ પાલોમાં તો આ તો કમ્પ્લીટ થઈ ગયા.
ઉભો કર, ઉભો કર.
લ્યો. હા, હું લે પીતા ના પીતા આવડતો હોય તો.
હજુ એક પાલું પેક જોશે.
એટલે ડોહા ઓના ડોહાન માપનું કોઈ યાર, ઓના કોઈ શરીર નહીં, કોઈ પેલું એ એમાં કોઈ ના થઈ જાય તો
એક પેક લાવ.
આ ધોતી બોતી બગાડી જાય તમે તો હમારો.
એ તો દોશી દોશે.
નોમ તમારો આવશે.
ઓ ભાઈ, ભરો એક પેક ભરો.
કાઠું નહીં?
મારા ડોહાન તો આ તું રવા દે, શું
તને અસર થાય? મને થોડી થોડી થાય.
એક ભર દે છેલ્લું, એક એક.
કરો? એટલે કોઈ આ ના થઈ જાય
કશું નહીં, ભર દો.
ઓરિયા.
ભર દો. કયો કડો હાલ યાર.
ઓરિયા.
કયો કડો હા, કોમ મજૂરી પહોંચી.
હાલ દો ને યાર, એક એવા પતી જાય, બીજો પાછો
અમારી હિસાબ પૂરો થઈ જાય ટાઈમ પે.
થઈ ગયો છે.
થઈ ગયું
એ તો વાંધો
એ તો થશે, જે થવું થશે.
હાલ મારે હું છે તાન લ્યો.
જલ જોડો.
ભાઈ કોઈ આ ના થાય, આપણે કોઈ નહીં હો ભાઈ, મારું નામ ના પૂછો.
ના ના, તમારું નામ ના આવે યાર, એમ થોડું તમારું નામ આવતું હે.
હાય.
ઘેર જઈને ઊંઘી જજે પાછું.
જોવું છે કોક થાય છે.
હું કેવું?
પીવાન કરો.
આર્યો પ્યોર પ્યોર માલ છે આર્યો, જોતે નહીં આપણે વેપાર કર્યો આ વખતે.
ઓહ, લા, તમારો કામ નહીં, લા. લે ભાઈ, પેલી પેક કરીને આલજો, આલજો, અમે ને કરીએ. હવે નશો ટાઈમ પેલા ને કરવું પડશે.
પણ રાખવા અમારે યાર હજી
બાકી બાકી.
એ બીજા કાલ કાલ આલ દે, પકડવાનું કરો ને.
કાલ ભાઈ આલ દેજો, આ તમે દરરોજના છો? જો હાચીને લઈ જજો.
એક મારી લાવ.
આ એક જ છે મને માલો.
આપા તો પાઘડીમાં જ
લેવાની.
હોવા.
હું કહેતા તે પાછા.
પેલા પકડજે.
અમે તો પાઘડીમાં મેલી જો, નવી ફેશન આવી અમારી.
નવી ફેશન.
જો દેખાય.
હોવે, લઈ લે, ખોટી ફૂટી જશે. અમારે એ પી ગયા વગર.
વીજ હી.
અસર થવા માંડી છે ઓની. જોરદાર છે હો, ડોહા.
ચોખ્ખો.
ચોખ્ખો જ છે, ચોખ્ખો જ છે. દારૂ તો આ પરથી પેલી પર દેખાય નહીં દેખાય. જો, ડોહા.
જબ્બર.
નહીં.
તમારથી મારા વધારે ભરેલું છે.
હમ?
તારથી મારા વધારે ભરેલું છે.
એ બધું હરખું જા. હરખું જા.
ના, ફેર છે.
નહીં?
ફેર છે. જો જો જો.
પી નાચું ઘરમાં જો.
આ તો ડોશી ફાયન જલસા, ડોશીના પૈસા ને ડોશીના જલસા.
પીકે સાલા ચૂકે
પૈસા પૈસા પૈસા.
પૈસા બાકી મળે.
10 જ બાકી, 10 જ.
ઓર જા.
આ તો જલસા.
હમ?
આ તો જલસા, ડોશીના પૈસા જલસા.
કોના પાસે લાયો તો?
ડોશીના હતા.
ડોશીના?
ઓવે, ડોશી મજૂરી જઈ હતી.
બોલો ના નક નોમાં મારું આવશે એવું કે.
ઓમ દારૂ હારો, ઓમ ખોટો.
સાચી વાત છે.
હારો જ.
ના.
હારો જ.
ના પીવાય. ના પીવાય.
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 ના પીવાય.
દારૂ હોય ને થાક ઉતારે.
બરબાદ થઈ જવાય. ડોહા, થઈ ગયો.
હઉ.
મજા આવી જાય. સાપરો આવી ગયો.
હઉ.
તું તારા
હું જાઉં છું, બરાબર.
શાંતિથી કોઈના ડોશી બોશી બોલતો ને શાંતિ ઊંઘી જજે પાછો.
હા?
હા.
અમે બે ગયા છીએ, અમાર નામ ના આવે.
હા.
ડોશી, ખાટલો લાય. એ ડોશી, ખાટલો લાય. આ બાજુ લાય, છાપરા જોડે લાય મારે. ડોશી, આજે બધા પીવાઈ ગયું છે. શાંતિથી બોલતી ના હો. હું ઊંઘું છું.
મજા આવી જાય.
એ ડોહા,
હા, ઊભો થા, રોટલા ખાઈ લે. એ ડોહા, એ ડોહા, હે ડોહો ચમ બોલતો નહીં? કંઈક થયું શું ડોહાને? અલ્યા હે, ના ડોહાને તો કંઈક થયું લાગે. ડોહો સવાસો નહીં લેતો. અલ્યા, જબરી કરી. અરે ડોહા! ડોહા!
એટલે હું થયું ડોશી?
આ ડોહાને કંઈક થયું લાગે.
હા.
ડોહાને કંઈક થયું લાગે.
આ બાજુ જો. લે તારી ડોહો આ થઈ ગયું, બધા પતી ગયું લાગે છે. ડોશી, ડોહો તો જ્યો. ડોહો જ્યો. રાખુભાઈ ફોન કરવો પડશે.
એ બોલો ધણી પી ગયો.
લે ફોન કરવો પડશે રાખુભાઈ ફોન. આ ડોહો ભાઈ પતી ગયો. હાલો.
હા.
અલે રાખુબા. લે તમે ત્રણ જણા તમે આયા તા બડ.
હા.
લે આ પેલો ડોહો મળી ગયો.
હે?
હાવ, ડોહો ટપકી ગયો.
પટી ગયો?
હાવ, પતી ગયો. આ મહિને તો સાપડો જ આવ્યો છું.
અરે અરે.
આ તો હું ઘેર જતો તો યાર, આ તો જોયો તો આ તો ડોહો પતી ગયો. ડોશી આ રો બેહી.
હા, હું વિશુભાન લઈને આવું.
ફટાફટ આવો તમે.
એ હા.
એ હા.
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 પછી રોશો નહીં.
અરે બોલો ધણી ગયો તો તારો પી પી મરી ગયો. એ ડોહા!
ડોહો તો શું થયું? હા, અમારા અંગાત હાલ તો કમ્પ્લીટ હતો યાર. હમ હમ વિશુભા જતો રહ્યો.
હા?
હો.
આ હું ના ના તો પાડતો.
જતો રહ્યો.
હા, હું તમને નતો કહેતો રાખુબા કે ઓછો ઓન લ્યો, પણ તમે તો કે ના ના હાલો.
મેં કીધું તું વધારે ના પીએ, મુआ મરી જાય.
કોથળી નહીં પીધી.
નહીં પીધી?
નહીં પીધી.
હાલ તો હંગાત હંગાત આયા છીએ આપણે તને તને. અને કીધું મુआ ના પીએ તું.
ચા તૂટી ગયો.
ડોહા?
હા.
પણ ઉઠાડવાનું લેતા આવું સાપરામાં.
હવ, લેતા આવજો. હવ, લેતા.
હા.
હા.
ઉઠાડો.
હવ.
અને એ હગો વાળો ફોન કરો તે બધો આવી
કરવું પડશે,
કરવું પડશે.
ઉઠારો ફોન કરજો. લાવજો તમારે મોય પેલો મુખીયો નંબર છે, લાવજો ફોન લાવો.
ઓહો શું બધાનો નંબર.
મને તો ફોનનો ઠેકાણો નહીં. હા, એ ફોન ઉપર તો નહીં. હાલો,
હા બોલો રાઘુભા.
અરે સરપંચ, અરે આ મુખી બધા આવો નહીં યાર.
હા
અમારે તો પેલો ભાઈબંધ ડોહો હતો એ જતો રહ્યો.
તો ચે ડોહો?
એ અમારા અંગાત આવતો તો એ યાર
હો અલ્યા જબરી કરી પેલો પોટલે ડોહો.
ડોહો જતો રહ્યો યાર. ઓહો, કીધું તું ના પીતો.
અલ્યા હા હેડો, હું મુખીમને બધાને લઈને આવું.
એ બધાને લઈને આવો હો, બધાને લઈને આવજો.
એ હારો, બધા ગોમના બધા ભેગા કરીને લઈને આવું. એ હારું. એ
એ હા,
ભેરું ભેરું રહેતા હતા.
સારું હતો. મારા અંગાત આપણે તને પીવા જતા હતા ને અંગાત અંગાત તો આયા છીએ.
તો બે અંગાત ભેરો ભેરો રહેતો, અંગાત પીવા આવતો તો.
ઓહો, ડોહો જતો રહ્યો.
સરપંચ
રાખુભા શું થયું તે?
જતા રહ્યા.
પોટલીઓ જ્યો એમ?
હા, પીતા અમે કીધું લે ના પીએ. હા,
અરે હમણાં જ મારા તો ત્રણ જણા આયા હતા.
હા, જતો રહ્યો ડોહો, જતો રહ્યો ડોહો.
જતો રહ્યો. હા, આ જો ઠેલ્યો રહી આ કોતરીયો.
પોટલીઓ ડોહો હતો, ગયો.
તમે બંધ કરી દો ડોહાઓ, હજુ કહું.
હા,
હા,
તમે બંધ કરો, તમે બંધ કરો ને તમારી આ દશા હે.
મેં કીધું લે દારૂ ના પીશો, દારૂ ના હારો.
તમારી આ દશા આવશે.
કિશુભા, આ દશા આવે તમારી, એ બંધ કરો.
મારો ભાઈબંધ જતો રહ્યો.
રાત દાડો ભેગું બેતો તો, પીતો તો, ખાતો તો.
જબરી કરી ડોહાની. હા હા, હવે બસ મોડું ના કરશો, તૈયારી કરો હવે શમશાન યાત્રાની.
ના, આમ તો વાગતે ઢોલે લઈ જવાનો.
વાગતા ઢોલે
હા, વાગતા ઢોલે લઈ જઈએ, તમે ઢોલવાળાને બોલાવીએ તમ તાર, પણ બધી તૈયારી કરો.
હા, તો ઢોલવાને ફોન કરો.
અરે આ ફોન કરું પા.
તમે થોડા ભાનમાં રહો, પછી તો ઢોલવાળા આવે. હા, બધી હવે તૈયારી કરો.
મેં કીધું તું આમ દારૂ ના હારો, કે પીવા મજા આવે.
હા,
હલો,
પકડાવજો થોડા,
વિશુભાઈ એમ કે પીવા
આ ઢોલ
પકડાવજો,
મજા આવે.
વાળા ઢોલી બોલે ભાઈ.
આમ પકડાવજો વિશુભા, પકડો પકડો ડોહાને.
આપડે પેલા આપણે આવી જઈએ ને આપડે.
એ ભલે.
એ હારો
આ પોટલી રહી ને, આ લબડતી કરી દો.
પેલા પીવાની
એટલે આ એક તો જ્યો તો હજુ પોટલી પીવી હે તમારે ભેગું હું હેક છું
પીવી તો પરા પોટલી ના ડોહા.
વાદો ખાટલા પાયે.
હા, બાંધવા નહીં લાવો,
ડોહાના ગાંઠ લેવા દે ડોહાના આજ.
પેલી મંદી દે ભાઈ.
એ તો અમારે જ પીવાની.
મોહનિયામાં જઈને પીજો, મોહનિયામાં જઈને
અમારો ભેરો એટલે અમે પીશું, એના આપશું
આજ
પીજો.
ધાર, એના ધાર આપશું.
વાગતા ઢોલે શમશાન યાત્રા કરવાની, વાગતા ઢોલે આજ ડોહાની શમશાન યાત્રા કરવાની હે.
એટલે આ નહીં બાંધવાની. રવા દે.
અરે આમાં આ એક તો જો સબ તમે બે વાગ્યામાં સુધરો.
થોડોક પાછા ખેંચો ને. એ થોડોક પાછા ખેંચો ને. બસ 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 બસ.
નહીં મળવાની આ તો.
આ શેરા ગોઠ વાળ દો.
પીવાની ડોહા નહીં પીવાની,
પીવો.
આ તો તમે જવાના ને મેં જવાના, સૌ ભાઈ જતા અમે અંતેરી અમે જઈશું.
આ તો બંધી દે. બધા જવાના. આ તો મારો ભાઈબંધ હતો, સારો હતો.
તાય અમાર તારની આબરૂ
દારૂ તો એના ગાત જ પીવાય.
મારા તો ધંધો ને ચાલે. પીવા દે પીવો તો. આપણે શું છે, એક તો જ્યો આમાં બે જશે.
લે હેરો
લીધી લીધી.
પીવો.
હલો હલો.
આ ઢોલવાળો.
ઢોલવા બોલા.
હા હા, ઢોલો આવી ગયો.
હા ઢોલવાળો. ચોમલ લે ચોમલ, દેશી દારૂ ચોમલ. હાય હાય હાય. ચોમલ લે ચોમલ, દેશી દારૂ ચોમલ. હાય હાય. ના પાડી તી તોય પીધો, ના પાડી તી તોય પીધો. ચોમલ લે ચોમલ, દેશી દારૂ ચોમલ. હાય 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 હાય. ચોમલ લે ચોમલ, દેશી દારૂ ચોમલ. હાય હાય. પીધો, ના પાડી તી તોય પીધો, મો ખાટલામાં પડ્યો. ચોમલ લે ચોમલ, દેશી દારૂ ચોમલ. હાય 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 હાય. ચોમલ લે ચોમલ, દેશી દારૂ ચોમલ. હાય હાય. એ ના પીતા લે ના પીતા, દેશી દારૂ ના પીતા. હાય હાય હાય. ના પીતા લે ના પીતા, દેશી દારૂ ના પીતા. ના પાડી પીધો, ના પાડી તોય મો ખાટલામાં પડ્યો.
હાય. ચોમલ લા ચોમલ, દેશી દારૂ ચોમલ. એ હાય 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 હાય. ના પાડીતી તોય પીજો, ના પાડીતી તોય પીજો. હાય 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 હાય. ના પીતા લા ના પીતા, દેશી દારૂ ના પીતા. હાય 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 ના પીતા લા ના પીતા, દેશી દારૂ ના પીતા. હાય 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 હાય. ચોમલ લા ચોમલ, દેશી દારૂ ચોમલ. હાય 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 હાય. ના પીતા લા ના પીતા, દેશી દારૂ ના પીતા. હાય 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 હાય.
ચો લઈને ઉપરે મને?
હા?
ચો લઈને ઉપરે હો?
એટલે આ તો બેઠો થયો.
બેડો થયો.
એટલે મને દેશી દારૂ વધારે
મોહનિયામાં લઈને હેડ્યા તને.
હા?
દેશી દારૂ વધારે ચડી ગયો તો.
તો મોહનિયામાં લઈને હેડ્યા.
મોહણીયામાં બારવા હેડે તા.
બે બોન થઈ ગયો તો ખબર નહીં પડતી.
હા?
તો
આખું ગોમ તો એ ગોડું કર્યું.
આખું ગોમ ગોડું કર્યું. શરમ આવે?
કુટો દોહન કુટો.
જવા દે એને ઘેર જવા દે. એ હેલો લઈ લો, ઠાઠડી લઈ લો.
ઠાઠડી લઈ લો.
હેલો, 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 હેલો.
આખું ગોમ ભેગું
ઉઠાવ, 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 ઉઠાવ.
વગાડો, વગાડો.
આ તાનું, આ તો આબરૂ કાઢી, બોલ આખું ગોમ ગોડું
ઓહો. આબરૂ કાઢી.
ઇજ્જત કાઢી, ઇજ્જત.
કર્યું. જય રામાધણી. આ વિડીયો સ્પેશિયલ મનોરંજન માટે હતો, તો અમારા આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બોલો રોમા પીરનો જય.